હાંસોટ તાલુકાના છેવાડાના પાંજરોલી ગામ પાસેથી કીમ નદી ઉપર સાત કરોડ ઓગણત્રીસ લાખના ખર્ચે નિર્માણ પામેલ બ્રિજનું અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હાંસોટના પાંજરોલી ગામ પાસેથી કીમ નદી પસાર થાય છે અને ગામના ખેડૂતોની જમીન કીમ નદીના સામેના કાંઠા તરફ આવેલી હોવાથી ચોમાસામાં ગ્રામજનોને ખેતર જવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. સાથે પાંજરોલી ગામ હાંસોટ તાલુકાનું છેવાડાનું ગામ હોવાથી ગ્રામજનોનો તમામ વ્યવહાર સુરત જિલ્લા સાથે રહ્યો છે. ત્યારે ગ્રામજનોએ કીમ નદી ઉપર બ્રિજની નિર્માણ થાય તે માટે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને રજૂઆત કરતા તેઓએ તાત્કાલિક ધોરણે બ્રિજનું નિર્માણ માટે સાત કરોડ ઓગણત્રીસ લાખ મંજૂર કરાવ્યા હતા અને કીમ નદી ઉપર બ્રિજનું નિર્માણ થતા આજરોજ પાંજરોલી ગામ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાંજરોલી અને સુરત જિલ્લાના જોડતા સેતુ સમાન બ્રિજનું નિર્માણ થતા ગ્રામજનોની સમસ્યાનો અંત આવ્યો છે. સાથે જ આ બ્રિજ ગામના ખેડૂતો માટે આશીર્વાદરૂપ બન્યો છે. ત્યારે આ બ્રિજના કારણે પાંજરોલી તેમજ આસપાસના ગામના લોકોને સુરત જિલ્લામાં જવા માટેનો સરળ માર્ગ રહેશે. સાથે જ મુખ્યમંત્રી સડક યોજનામાં મંજૂર થયેલ ચોવીસ કરોડ ઓગણસિત્તેર લાખના વિવિધ માર્ગોનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
અમારા પાંજરોલી ગામે કીમ નદી આવેલી છે અને કીમ નદીની ઉપર ઈશ્વરસિંહ પટેલ સાહેબના હસ્તે આજે બ્રિજનું લોકાર્પણ થયું છે અને એ અમારા ગામ માટે ખુશીનો અને ગર્વનો વિષય છે. બીજું કે ગો એ સામેના જે નદીના પુલની સામેનો જે વિસ્તાર છે એ ગોરાટ કહેવાય અને ગોરાટ એ નવસો એકર જમીન આવેલી છે ને અમારા ગામના ખેડૂતને પડતી તકલીફ હાલાકી આજે વર્ષોથી પાણીમાં રહીને જવાતું નહીં હતું, કીમ ખાડી ઓરંગાતી નહીં હતી, પણ આ બ્રિજ થવાથી અમારા ગામને ખેડૂતોને અને એ બધાને ઘણો ફાયદો થયો છે.
આજ રોજ હાંસોટ તાલુકાના વિવિધ રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી સડક યોજનાના જે કામો મંજૂર થયા હતા અને એની સાથે સાથે પાંજરોલી ગામની અંદર કીમ નદી ઉપર બ્રિજનું કામ જે હતું એ વર્ષોથી ગામ લોકોની ડિમાન્ડ હતી કે અમારે સીમમાં જવું હોય ખેતર તો નદી પાર કરીને જવું પડતું સામે કિનારે, અથવા તો પછી દસ બાર કિલોમીટર ફરીને વરોલી વાંક થઈને ખેતરોમાં જવું પડતું. ત્યારે આજે આ જે બ્રિજ છે, બ્રિજ સાત કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયાનો બ્રિજનું નિર્માણ થયું છે. આજ પાંજરોલીથી ડુંગરા, ડુંગરાથી સિસોદરા એ રસ્તો વાદળિંગ કરીને એ ચાર કરોડ ને અઢાર લાખ રૂપિયાના ખર્ચે એ રસ્તાનું પણ કામગીરી ચાલી રહી છે. ત્યારે આ પાંજરોલી ગામને અગિયાર કરોડ પચાસ લાખ રૂપિયાના કામો આ પાંજરોલી ગામને મળ્યા છે અને સમગ્ર તાલુકાના જે નવ જેટલા વિવિધ રસ્તાઓ જે છે એના જે આજે નવ જેટલા રસ્તાઓનું ખાતમુહૂર્ત કર્યું છે, એ કુલ મળીને ચોવીસ કરોડ સુડતાલીસ લાખ રૂપિયાના કામો આજે અહીંયા હાંસોટ તાલુકામાં ખાતમુહૂર્ત લોકાર્પણ કામગીરી કરી છે. ત્યારે હાંસોટની જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Dharmesh Patel, R N News, Ankleshwar.